મહિલાઓને દાઢી શા માટે આવે છે અને તેને દૂર કરવા શું કરી શકાય? સ્ત્રીઓને મોઢા પર અને દાઢી પર વાળ એમના શરીરમાં એન્ડ્રોજન વધારે બનવાના કારણે આવતા હોય છે. એન્ડ્રોજન એ એક પ્રકારના હોર્મોન છે જે સ્ત્રી અને પુરુષ બંનેના શરીરમાં બનતા હોય છે, પણ પુરુષના શરીરમાં એ પ્રમાણમાં વધારે બનતા હોય છે, જે પુરુષને પુરુષત્વ આપતા હોય છે. પણ જ્યારે એ સ્ત્રીઓમાં વધારે બનવા લાગે છે ત્યારે સ્ત્રીને પણ પુરુષને આવતી જગ્યાએ વાળ આવવા લાગે છે. જો આ પરિસ્થિતિને અહીંયા જ રોકવામાં ન આવે તો આગળ જતાં એ પીસીઓએસ, ફર્ટિલિટી પ્રોબ્લેમ્સ અને ડાયાબિટીસ જેવી તકલીફોમાં ફેરવાય છે. તો ચાલો જાણીએ આ પરિસ્થિતિને અહીંયા જ રોકવા માટે શું કરી શકાય અને કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. લેસર, વેક્સ કે હોર્મોનની દવાઓ આ વાળને થોડો સમય માટે દૂર કરશે, પણ જ્યાં સુધી શરીરમાં હોર્મોનલ ઇનબેલેન્સ સરખું નહીં થાય ત્યાં સુધી વાળ આવ્યા જ કરશે. તો આના માટે શું કરવું જોઈએ? જંક ફૂડ, ગળ્યું કે ખૂબ વધારે કંઈ પણ વસ્તુ જમવાનું બંધ કરવું, પ્રોટીન વધારે લેવું, કસરત, પ્રાણાયામ, રાતની ઊંઘ સરખી લેવી, સકારાત્મક વિચારવું જેવી આદતો આ તકલીફને આગળ વધતી અટકાવીને ધીમે ધીમે સારી પણ કરી શકે છે. આ સમયમાં કેટલીય સ્ત્રીઓને આ તકલીફથી પીડાય છે, પણ ખુલીને વાત ન કરી શકવાને કારણે એ વાળને વારંવાર દૂર કરતી હોય છે. પરંતુ જ્યાં સુધી પરિસ્થિતિ શરીરની અંદરથી નહીં બદલે ત્યાં સુધી બહારથી પણ કોઈ ફેરફાર જોવા નહીં મળે અને વાળ આવ્યા જ કરશે. એટલે સૌથી પહેલાં એ ટ્રાય કરો કે તમારા શરીરના હોર્મોન્સ બેલેન્સ થાય, એટલે આ સમસ્યા ધીમે ધીમે દૂર થવા લાગશે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.